Photosynthesisની અંદર છેલ્લી થિયરી આપણે પ્રકાશ સંશ્લેષણ પર અસર કરતા કેટલાક પરિબળો. તો પ્રકાશ સંશ્લેષણ ઉપર કયા કયા પરિબળો અસર કરી શકે? નોર્મલી રીતે આપણે વિચારી શકીએ કે વનસ્પતિને પાણીની જરૂરિયાત છે, તાપમાનની જરૂરિયાત છે, પ્રકાશની જરૂરિયાત છે અને CO2 ની જરૂરિયાત છે. તો આ ચાર મુખ્ય પરિબળો છે એના ઉપર અસર કરતા હશે. વૈજ્ઞાનિક બ્લેકમેન દ્વારા ન્યૂનતમ કારકનો નિયમ આપવામાં આવ્યો. આ વૈજ્ઞાનિક બ્લેકમેને કીધું કે કોઈ વસ્તુની એક હદ કરતા જો વધારે માત્રા વધી જાય તો પણ કોઈ વનસ્પતિ માટે ફાયદાકારક નથી, અને એક લિમિટ કરતા ઘટી જાય તો પણ વનસ્પતિ માટે નુકસાનકારક છે. એનો મતલબ કે એક રેન્જ હોવી જોઈએ. સૌપ્રથમ પ્રકાશની વાત કરવામાં આવે તો કે પ્રકાશની ગુણવત્તા કેવી છે, પ્રકાશની તીવ્રતા કેવી છે અને પ્રકાશની અવધિ એટલે કે સમયગાળો કેટલો છે. પ્રકાશની વધુ તીવ્રતામાં કોઈ વૃદ્ધિ થતી નથી, આ વાત રિયાલિટી છે. જો પ્રકાશની વધારે પડતી તીવ્રતા હોય તેનાથી કોઈ વૃદ્ધિ થવાની નથી. અને સૂર્યના જે ટોટલ જે સૂર્યપ્રકાશ હોય છે એમાં પ્રકાશ સંતૃપ્તિ કેટલાય જોવા મળે છે? ખાલી 10% જોવા મળે છે. એટલે વધારે પડતો કોઈ સૂર્યપ્રકાશ આપવાથી પણ વનસ્પતિને નુકસાન થઈ શકે છે. રેડી? ફોટો રેડિયેશન જેવી પ્રક્રિયા થઈ શકે. બીજા નંબરે વાત કરીએ CO2 ની સાંદ્રતા, તો કે વાતાવરણમાં CO2 ની સાંદ્રતા કેટલી છે? તો આપણને ખબર છે કે ટોટલ CO2 ના 0 પોઈન્ટ ટોટલ વાતાવરણના 0.03 થી કરીને 0.04% પ્રમાણે CO2 જોવા મળે છે. પણ જો આ CO2 નું પ્રમાણ 0.05 થાય, એનો મતલબ કે કેટલો વધારો કરવાની વાત છે? 0.01 નો વધારો કરવામાં આવે તો પણ પૃથ્વી ઉપર આનું પ્રમાણ વધી જાય છે. C4 વનસ્પતિઓની સંતૃપ્તિની વાત કરવામાં આવે તો એ 360 માઇક્રો લીટર વન ઇનવર્સે જોવા મળે છે, જ્યારે C3 વનસ્પતિ કેટલા? 450 માઇક્રો લીટર વન ઇનવર્સથી વધારે તાપમાને જોવા મળે છે. રેડી? તો આ છે એમની CO2 ની સાંદ્રતા. બીજી વાત કરવા તાપમાન, તો કે C4 વનસ્પતિઓ છે ઊંચા તાપમાને સક્રિય થાય છે. ખાસ કરીને C4 વનસ્પતિઓ છે, દાખલા તરીકે રેતાળ વિસ્તારમાં જોવા મળતી બાજરી, જુવાર. તો હવે આ વનસ્પતિ એવા વિસ્તારમાં ઉગે છે કે જ્યાં તાપમાન વધારે હોય છે. અને C3 વનસ્પતિઓ ખૂબ જ ઓછા અને ઇષ્ટમાન તાપમાને જોવા મળે છે કે એમની અંદર આટલું તાપમાન આપવામાં આવે તો જ સારી વૃદ્ધિ થાય. પાણીની વાત કરવામાં આવે તો કે પાણી છે એ પૃથ્વી ઉપર છે એ મુખ્ય જે વાત કરવામાં આવે કે મુખ્ય જરૂરિયાત છે દરેક સજીવ માટે. પણ જો આ પાણીની જે ઉણપ વર્તાય, એનો મતલબ કે જલતાણ વર્તાય, તો એના કારણે વાયુ રંધ્રો બંધ થાય. વાયુ રંધ્રો બંધ થાય તો જેના કારણે CO2 પણ સરખો શોષાય નહીં, CO2 ની પ્રાપ્તિમાં ઘટાડો થાય, પર્ણવલન પામી જાય છે અને વનસ્પતિની ચયાપચય ક્રિયાઓ પણ અટકી જાય છે. જો આ વધારે એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, પણ આ 1905 બ્લેકમેન છે એ એમસીક્યુ માટે યાદ રાખજો. રેડી? તો આ સાથે આપણું આ ચેપ્ટર પૂર્ણ થાય છે. જો આ ચેપ્ટરની અંદર આપણે સ્ટાર્ટિંગ થી લઈને પ્રકાશ પ્રક્રિયા, અંધકાર પ્રક્રિયા, ઇલેક્ટ્રોન જે વહનની વાત કરવામાં આવી એ, ચક્રીય ફોસ્ફોરાયલેશન, અચક્રીય ફોટોફોસ્ફોરાયલેશન, ત્યાર પછી પાણીનું વિભાજન, એ સિવાય કેલ્વિન ચક્ર, C4 photo respiration અને લાસ્ટની અંદર એના કારકો. તો આ સાથે આ ચેપ્ટર પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ.